મને આશ્ચર્ય થાય છે કે સરકાર આવા નીતિ નિયમોનો ખાલી ઉલાળ્યો કરવા માટે જ પેદા થઈ હોય એવું છે. 35 વર્ષથી આવા મેળાઓ યોજવામાં આવી રહ્યા છે. આવા મેળાવામાં તમામ નીતિ નિયમોનો ઉલાળ્યો કરી રહ્યા છે. ફાયર સેફ્ટીના નિયમો કોઈ પળાતા નથી. ખરેખર સ્ટ્રક્ચર આ જ્યારે ઊભું કરવામાં આવે છે ત્યારે આરસીસી સ્ટ્રક્ચરો કરવાના હોય છે, તે તમામ નીતિ નિયમો નેવે મૂકી અને માત્ર મોતના મલાજો ન જાળવી શકનારા આ ભારતીય જનતા પાર્ટી અને તેના સમર્થકોની સરકાર માત્ર ને માત્ર પૈસા ઉલેટવાનું કામ કરે છે. અને ખરેખર આપણને દયા આવે છે હવે કે આને કેટલા માણસોના મરણ ઉપર રાજ કરવું છે. આ સરકાર ગુજરાતના એક પણ બનાવનો કંઈ નોંધ લેતી નથી. એને જ્યાં હું તમને કહું, સુરતનો શૈક્ષણિક કાંડ હોય, મોરબીનો ઝુલતા પુલનો અગ્નિકાંડ હોય, વડોદરાનો કાંડ હોય કે રાજકોટની ગેમ ઝોનનો કાંડ હોય, માત્ર ને માત્ર મોત ઉપર 4 લાખ રૂપિયાની માણસની કિંમત ગણી અને એને પૈસા આપી દે છે. અને આ સરકાર અને એના સમર્થકો ભારતીય જનતા પાર્ટી સાથે પૂરેપૂરા સંકળાયેલા છે. ધંધાદારી અધિકારીઓ પણ આની સાથે સંકળાયેલા છે. તમામ અધિકારીઓ તમામ નીતિ નિયમોનું પાલન કરતા નથી. તાજેતરમાં જ આજે 2-3 દિવસ પહેલાં જે amreli માં ટ્રેનિંગ પ્લેન ઊભું થયું અને એ પ્લેનનું પણ જ્યારે ખરેખર ફરીવાર ત્રીજી ફેરી રનવે ઉપરથી ઉતરી ગયો. હજી આ સરકાર મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે. 50 માણસો ઉપર મરશે ત્યારબાદ આ સરકાર 4 લાખ રૂપિયા દેવા માટે તૈયાર થશે. અને આ સરકાર બેશરમી રીતે ખરેખર આવા નીતિ નિયમોનો ઉલાળ્યો કરી અને આવા તાઇફા યોજી પ્રજાના ખીચામાંથી પૈસા કાઢી અને તેના સમર્થકોના પૈસા ભરી રહી છે, જે સૌ જગજાહેર છે.
આરસીસી નથી, ફાયર સેફ્ટીના સાધનો.
પ્રભુ, તમામ નીતિ નિયમો છે. ફાયરના સેફ્ટીના અહીંયા સાધનો હોવા જોવે, સેફ્ટી અધિકારીના તમામ નીતિ નિયમોના સર્ટિફિકેટ હોવા જોવે, આરસીસીનું સ્ટ્રક્ચર ઊભું કરેલું હોવું જોવે, વાયરિંગ એટલે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરના અભિપ્રાય હોવા જોઈએ. આ તમામ નીતિ નિયમોનો ઉલ્લંઘન કરનારું જો કોઈ પાર્ટી હોય તો માત્ર ને માત્ર આ સરકાર અને તેના સમર્થકો અને અધિકારીઓ છે.